આપણામાં એક એવી કહેવત છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. પરંતુ આ શિક્ષક જ્યારે નરાધમ બની જાય કે શિક્ષક જ્યારે કોઈ માસૂમ બાળકી સામે નજર બગાડે ત્યારે આપણે અનેક એવા વિચારો આવે કે આવા નરાધમોને તે જેલના સળિયા નહીં પરંતુ ફાંસીના ગાળિયા નાખવા જોઈએ. બોટાદ અને દાહોદથી આવી ઘટના સામે આવી છે કે જેમાં શિક્ષકો દ્વારા જ એક બાળકીનું મોત થઈ જાય છે અને તેની સાથે દુષ્કર્મ આચરવાની ઘટના બની હતી. જે મામલે એક્શન મોડમાં સતત રહેતા ગેનીબેન ઠાકોરે પણ પોતાની નારાજગી વ્યક્ત કરી છે. સરકારને સલાહ પણ આપી છે કે આવા ગુનેગારો સામે શું થવું જોઈએ. ત્યારે સમગ્ર મુદ્દાને લઈને ગેનીબેન ઠાકોર શું કહી રહ્યા છે, સાંભળો.
સમય પહેલા ગુજરાતની અંદર ખાસ કરીને દાહોદ અને બોટાદમાં જે છેડતી અને બળાત્કારની જે ઘટના બની એ દુઃખદ ઘટના છે, એને વખોડી કાઢું છું. શિક્ષણ જગત એ દીકરા અને દીકરીઓને ભણાવવા માટે મા બાપ એ વર્તમાન સમયની અંદર બાળકો જેટલા માતા પિતા ઉપર ભરોસો રાખે એનાથી વધારે એના શિક્ષક ઉપર ભરોસો રાખે છે. અને જ્યારે એક સ્કૂલમાં ભણતી દીકરી સાથે શિક્ષક છેડતી કરે, બોટાદની અંદર છેડતી કરીને એને મારી નાખવામાં આવે અને છતાં રાજ્ય સરકાર મારફત એના કોઈ પગલાં લેવામાં ના આવે, હું રાજ્ય સરકાર પાસે માગણી કરું છું કે આ ઘટનાઓને રોકવા માટે કરીને એક કમિટીની રચના કરે અને એ કમિટીઓ એવી બનાવે, ડિસ્ટ્રિક્ટ નિવૃત્ત જજ હોય, મહિલા પોલીસ અધિકારી હોય, એને મનોવૈજ્ઞાનિક એક મનોચિકિત્સા ડોક્ટર હોય અને આ બધાની કમિટી બનાવીને ગ્રામ્ય કક્ષાએ, તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ એનું ગઠન થાય અને એના મારફત દરેક સ્કૂલોની વિઝિટ લેવામાં આવે અને વિઝિટ લઈને દરેક જે શિક્ષકો જે ભણાવે છે એમના જે વિચારો અને એમની જે એક વિકૃતતા કેટલી છે એ વિકૃતતા ક્યાંક ને ક્યાંક કંટ્રોલમાં આવે. અને એટલા માટે આજે આ ઘટનાઓ આ બને ત્યારે, એક ઘટના બને ત્યારે તમામ જે મહિલાઓ હોય, દીકરીઓ હોય, એના ઉપર એક પાઠી અસર પડે છે. હમણાં ભૂતકાળની અંદર પશ્ચિમ બંગાળમાં ઘટના બની તો એના આવેદન પત્ર ગુજરાતમાં અપાતા હતા અને ગુજરાતમાં જ્યારે એક આ બાળકીઓ સાથે આવી ઘટના એ પણ શિક્ષક, જે સ્કૂલમાં ભણાવતો શિક્ષક આ કૃત્ય કરે ત્યારે આ એક શરમજનક બાબત છે, દુઃખદ ઘટના છે અને આ લોકોને ફાંસીથી ઓછી કોઈ સજા ના હોય એવી પણ હું વહીવટી તંત્ર હોય કે ન્યાયતંત્ર હોય એની પાસે માગણી કરું છું.
શિક્ષકના આ બાળકી પર દુષ્કર્મ અને તેની મોતના મામલાને લઈને તમારું શું કહેવું છે? ગેનીબેન ઠાકોરની સલાહ બાબતે પણ તમારું શું કહેવું છે? મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.